અમાર રોજનું કામ.
અને તો બેઠા જ છો, 4 મિનિટ બોલ્યા તમે.
ના, અમાર રોજનું કામ.
બે બે તમે ગોણા વાળી.
જોતા આવજો, મોજે જોતા આવજો તમે.
આવડું છે કર.
થઈ ગયા.
આવડું કરે.
આ સાફ થઈ જાય.
2 કલાકમાં કમ્પ્લીટ.
બધું સાફ કરવાનું હોય.
બધું બધું.
તમારે કેવું જ ના પડે.
બરોબર.
હવે તમે ના કેવું.
અને તમારે ચા તો હું પાયો.
સારું.
એ તો હવે ખોટતા પડે બનાવી લેવું. હા.
આવજો, હું જઉં છું.
આવજો, આવજો.
હો?
આવજો.
હવે બાકી વગર ખબર રાખજો ઘરની.
શરૂઆત.
હે ભણા.
હા.
થોડો તો લાગ ને.
ક્યાં? ડીશ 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 કરવા.
બધું રમણ ભમણ થઈ ગયું હતું. ભવન આવતા તો બધું કમ્પ્લીટ ઓકે જ કરી દેવું.
આ બધું તોડવું હોય.
બધું ગાડી નાખવાનું. ગાડીમાં
પેલા આ ખૂણાથી ચાલુ કરવું હોય.
આ તું ગાડી પર એંગલ પકડીને હેડતી. આમ ચપ્પલ પહેરે તો કોટા કોટા લાગી. હા, હાલી.
નીકળી જા, નીકળી જા.
જા ભાઈ.
હા, બરોબર. મજૂર આવી ગયા. કોમ ફટાફટ કલર ને બધું ઇંગલો ને બિંગલો સાફ કરવાનું. હા, હવે હું બહાર જાઉં. બધા પેલા કોંચી પર હર થયું તે મજૂર મારા લાયા અને ઘર રિપેરિંગ થઈ જા. હવે હું જાઉં, ફોજે આવ્યો.
આ ગાયને કેવડો મોટો હવરાવી દીધો.
ભારે એટલે તો તમારે હવરાયો.
પાડો બધી.
મેલો મેલો.
હે?
ઓય નથી પાડવાનું, ચીટીથી પાડવાનું હોય.
અંદરથી પાડવાનું.
ઓવે.
ખોલ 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 ગાયને પાડ. જોજો લાગે બદામ આવો યાર. બસ મારો.
ના. મારો બીજું પડી જા. માર માર માર.
આવો એટલું કોણ આવો ને. એ ભાઈ ને.
આ કરો હા.
ચાલ આવો.
કેવું ચાલે તમારે કોમ ઘેર આમ?
બસ શાંતિ. આ ઘર આલ્યું બધું કામ કરવા.
બાહો પાડે પેલો વળજો તો પેલો ઉપર.
બધું બાવાનું કલર ને બધું આવીને આયા ને મજૂર આવી ગયા તમારો. તમે કોન્ટ્રાક્ટ હાર હતા જ મજૂર મોકલી દીધા.
કોમ કેવું ચાલે? આ બીજું પણ આવું તો કેજો પાછા.
બીજું ને આ તો સાફ કરાવું કે સાફ કરાવું સાફ.
હા, ખરી છે.
કઈ ના તાર 100 વર્ષથી તે કરી જ નહીં.
કોક નવું કરશો કરે તો.
તે હેડો આપણે ઘેર જાય મારા ચા બનાવીએ, મસ્ત કોફી બનાવો, મસ્ત ચા.
હેડા તાર તમે જેમ કહેતા હોય એમ તાણે.
તમે ચા લેટવા તો મને ખબર. હેડો જતા જઈએ આ હું જતો હારી જતો હારી.
હું કેવું હવે ઘેડપણ છે.
હાલ આ છું ને.
ભણા રોડો મોરો જાણું કઈ નહીં બધું.
બધું બધું કીધું તું સાફ એટલે સાફ.
મેં 2 કલાક કીધા પાડી નાખે.
આવ.
ઈટો હાજી કાઢી કે?
આ કાઢી.
હાજી કાઢી. આ રોડો ને કેટલા આયા એના હજી ગણે તો?
ઓવે. આ ફાડો.
આ તો નહીં ફોડવાનું. અરે ને એ તો બાથરા કોમ આવશે.
ઓવે હજુ.
આ તો ધ્યાનો કરશો.
ઓવે ઓવે.
કમ્પ્લીટ કઈ નહીં કેટલા પૈસા કે?
કરજો ને 15,000.
15,000 તો લેવાના. હે?
આટલો હવે પાછી રહ્યું નહીં એ તો.
બાકી.
નહીં, એ તો એ બીજો નો કરો, આપણો નહીં, બીજો નો નહીં.
હાલ હાલ દેખ પાડ.
હાલવાનો પેલા થોડો બોલ છે.
પાડ. હમ? પાડ તું.
નાથા પાડવાનું.
હે?
બોલ છે ચિયો.
કોણ?
ઉવ્વ. અને મજૂરી કેટલી? 15,000.
15 હે?
15,000 કેટલી?
15.
15.
હમ.
15,000 કે બે તમારે જો 2 કલાકમાં કીધું 15,000 લાવો. તમે સાફ કરવા કીધું તો અમે સાફ કરી નાખ્યું.
હા, 2 કલાક. આપણે બે તો હાલ દે. આવી.
જોજો કોઈ હોય ના.
કે હાલ તો પાડી પડી શું છે એમ.
બરાબર.
બધું રમણ ભમણ થઈ ગયું ને.
જાય મજૂરી લઈને આ ચપ્પલ લાવવું હોય.
હા, 15,000 ઉતરે ને થઈ જાય.
ઉતરણ ઉવ્વ.
પણ હાલ તો પતંગો જાતી હોય હો.
ઉવ્વ ઉવ્વ.
આપણે દોડી આવે તો
હા, પેલી આઈ ઊંચી ઊંચી જગા ના.
એ બાજ ઉડે.
બાજુ ઉડે ને. ઉવ્વ. તે કઈ આવશે આયા?
આયા છે. હમ.
કઈ આવશે?
આવું કરશે ઓનું હવે.
તો કે પડ્યું હવે એ કોમ કરવું તો કરીને આપણે તો છૂટા સાફ કરવું.
એમ પૂછશે કે આ દિવાલ હારી એના પડ્યું તો રહેવા દો કે. હે?
આ દિવાલ આપણી નથા.
અને કી વાહણ તો છે કે ભંગારમાં આવી.
એ તો બધું આવી દીધું.
હાડા ચા બા પીવડા તમે કહેતા હતા આદુ વાળી ચા.
અડો પીવા દે. અલ્યા કોંજીબા, આપણે બીજા ઘેર આવી ગયા. આ તો મારું ઘર છો.
બીજો ઘર ના તારો હોય, તમારું ઘર છે. પેલા મજૂરો આવ્યું આ યોને કોઈ કર્યું નહીં.
એટલે મજૂરી પડતું કર્યું.
હેડો હેડો હેડો.
એટલે કોંજીબા, એ કોંજીબા,
એ પેલા બેઠા કે એ રહ્યા કે મજૂરો આયા તો.
15,000 થી એક રૂપિયો ઓછો નહીં લેવાનો.
હેડો.
એ કોંજીબા, આ હું કર્યું બધું?
ભોણા, 15,000 થી એક રૂપિયો ઓછો
શું છે, પથરો ઉડી ગયો કે હું?
આ પથરો કુલ લઈ ગયો, ઇંગલો કુલ લઈ ગયો.
લેવાનો નહીં.
અમે ઉતરાણ આવે ને.
14,999 ના.
હા, એક રૂપિયો ઓછો ના.
એ મજૂરો,
હા,
હા,
આવું કર્યું બધું?
પાડ નહીં.
તમે કીધું તો સાફ કરી નાખજો, અમે સાફ કરી નાખ્યું.
અલા સફાઈ કરવાની, સફાઈ. આ બધું પડવાનું નતું હૈદરા.
હે તાણે તમારે નવું નહીં બનાવ્યું?
અલા મજૂર છે કોણ? હા તો યાર,
તારા મોણ જ છીએ મજૂર નહીં કોણ છો?
પણ આ જે પડન તો તું ઘર.
તો તમે એમ ના કહો
તાન શું કરવાનું તું?
કોંજીબા, બોલો, કોન્ટ્રાક્ટરને ફોન કરો,
પથરો ઉડાડી બેઠા કે હું?
આ પેલો છો આ અમારે આ વાડો બનાવ્યો પેલા જુઓ.
કોન્ટ્રાક્ટરને ફોન કરો, કોન્ટ્રાક્ટરને ફોન કરો, બોલો, કોન્ટ્રાક્ટરને ફોન કરો. હાલ મારું ઘર બધું રમણ ભમણ કઈ નાખ્યું.
અલ્યા અલ્યા, તને શું કરવાનું તું?
ટાવર આવે છે.
અલા સફાઈ કરો, સફાઈ.
વાહણે ભંગાર માલ દીધો અમે.
સાફ કરવા નતા કહેતા.
સાફ કરા દે જેવું.
અમારે તો એવી ભાષા વપરાય, સાફ કરી નાખવાની એટલે સાફ.
હા, પાડ ને કોણ
જે ગમતી લાયા. અરે બોલો, કોન્ટ્રાક્ટર ફોન કરો.
એ ઠાકુર લ્યો, હવે કમ્પ્લીટ.
કોંજીબા, તમે કોન્ટ્રાક્ટરને ફોન કરજો. યાર તો આ
કેમ?
તમારે ચોખવટ કરવી પડે.
બધું પત્ર છે, પત્ર છે, બોલે
આ પેલો વાડો બનાવે તમારે રહેવા માટે.
પત્ર વાળા બનાવે વાહણ
પણ તમારે કરવાનું તું.
વાહન ભંગાર માલ દીધું.
કરવા વાળો ભાઈ, સાફ કરવાનું સાફ.
પણ અમે ચો સફાઈ કરો હતી.
આ બધું આમ તો કરવાનું હતું, આ બધું
અલે અલે એ
ડોહાન મારો.
આમ તો કરવાનું હતું.
અરે દો અડકી.
ઊભા
આ મારા આપણા લાગે પડી જાય લાગે અંદર.
અલા ડોહા, એ ડોહા.
હા, ના, મજૂરો તો ચંપલ તોડી નાખ્યું. હા હા, ચંપલ તોડી નાખ્યું.
કોંચીબા, એ કોંચીબા, તમે હાલ ફોન કરો.
ચપ્પલ ઉપર ભરાઈ દેવો.
કોંચીબા અમારો
એ હું તો મને ઉપર ચડાવી દો, પર મોયલો મળી જા.
બેહો. આ મારું ઘર તૂટી ગયું. હવે પેલા કોન્ટ્રાક્ટરને ફોન કરો.
હા, જો ફોન કરીએ.
કોન્ટ્રાક્ટર બધા પૈસા લેવા પડશે મારા, બધા પૈસા ઘર નવું બનાવડાવું.
શાંતિ તો રાખો પણ. હેલો, ચો હતા?
હા બોલો. હું સાઈડ ઉપર.
સાઈડ ઉપર હો તો ઘરમાં આવો સાઈડ લઈને.
ચમ?
આ મજૂરે શું કર્યું?
આ માર તો
આ ડોહર ઓવે હે આટલી ઉંમરે, શરમ આપ બીજું હોય.
મજૂરો કમ્પ્લીટ કામ કરી દીધું ને મારે.
શીખર પથરો તો શીખર કુલ ચકલો લઈ જાય કે કોણ લઈ ગયું?
મજૂરી અમારે ઘર સાફ બાફ કરી દીધું કમ્પ્લીટ.
સાફ જ કરી. તમે આવો હડો જરા.
હા તો પછી ઈવન મજૂરી આલી કે બાકી હે?
હા આવો. આલુ મજૂરી હારી, આલુ મજૂરી, હેડો આવો.
હા હેડ હું આવું.
હા
હા
આવે નહીં આવતા તો મારા ઘર આવું નવું હાલ બનાવવો.
આવી.
બોલાવો કોન્ટ્રાક્ટરને.
ઓ હા હા હા, છોકરા રોવી. ઓહો,
તો આ સાફ કરવા લીધું, પાડવા લીધું ઘર આવું બધું.
શાંતિ રાખો કે આવી.
લે આ ઘર ચમ આવું થઈ ગયું લે? આ તો મજૂરી કોઈ ડખા નહીં વગેરે કે કમ્પ્લીટ સાફ બાફ કરી નાખ્યું અમારે તો મજૂરે ભાઈ ઘર.
એ કોન્ટ્રાક્ટર, તમે શું કર્યું
કમ્પ્લીટ.
હેડો કે હેડો, કેટલી વાર કરો?
બધું? શું કરાય? આ મજૂર ચોય લાયા હવે આ ભાડો શું છે?
ચમ
આ ઘર છો મેલ્યું મારું?
તમે હાજર નતા?
હાજર છો તમે તો જો હા.
તો મેં તમને શું કીધું તું કે માર મજૂર જેન્ટલ મેન્ટલ છે, ખબર રાખજો ને તમે હાજરી આલજો.
શું કીધું તું? અલા હવે એક કલાક કાલ 2-3 કલાક હાજર ના રે, એમાં આવું કરવાનું?
તમે ઈવન શું ઉઘાડ પાડી શું કીધું તું?
આપણે ઘર સાફ કરવાનું હોય
તો શાપ તો કરી નાખ્યું. તો ઈવન તો શાપ એટલે શું કહેવાય ખબર હે? કે ઘર પાડવાનું હોય.
પણ પાડવાનું નતું, સાફ કરવાનું. સફાઈ સફાઈ, પેલું પત્રો ને પત્રો કલર મારવાનો હતો.
પણ એ મજૂર બહાર ના હી કે એટલે ઈવન ભાષામાં આપણે શાપ કરવાનું કોણ એટલે ઘર પાડવાનું એ રહ્યું હોય.
તો તમે ના સમજો મોકલો મજૂરો. તમે ગમે તે કરો, મારા ઘર આવું આવું જુઓ હવે. નકર હાલ તમે ઘરના બહાર જાય નહીં કહો.
આવું
આ જો આ નહીં ગમતું મને. આ વચ્ચે ઉલાળી મેળે ચો ચો રે યાર.
તમારે પેલા શીખવાડવું પડે, ઈવન કહેવું તો હતું વગી તમારે રહેવાનું તું હાજરી આલવાની તું.
બધું કીધું, આ પત્ર ધોળવાનું ને વહાણ કરવાનું ને બધું બાવો કાઢવાનું. આ તો ઘર આખું કાઢી નાખ્યું.
આવું ના ચાલે કે યાર તમારે હાજર રહેવું પડે.
હાજર તો હું હારી તો 2 કલાક જોઈ હાજર રહું.
તમે તમારું ઉઘાડ નતો પાડે કે તમે હાજર રહેજો.
તમે ગમે તે કરો, હવે મારે ઘર બનાવવું પડશે. તમને કહો મજા નહીં આવે આપણે જો ખાઈ નહીં.
તો તમારી એનું ઉઘાડ વગી પાડવાનું તો કે ભાઈ ઘર આખું સાફ કરવાનું હોય એટલે કે વાળવાનું હોય અને બાવો પડે એવું બધું કહેવાનું તું. ચમ કે ઈવન ભાષા આખી અલગ હે યાર.
હવે તમે ગમે તે કરી અને મને તો રહેવા સાપરું બાપરું બની આલો.
અને ચો પત્ર પત્ર ચો મેલે બધો
પત્ર પેલો ઉભો કર્યો વાડામાં.
સાપનું કમ્પ્લીટ રહેવા માટે બનાવ્યું બાબુ.
હુરો માટે કર્યું બરું 2 કલાક.
તો હવે તમે હાલ એમાં થોડા દાડા રહો. મારી મજૂરીથી જે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ. અડધા પૈસા હું આલું, અડધા તમે કાઢો. તમારું ઘર તૈયાર કરી દઈએ બસ.
થઈ જાય ઘર મારા?
કમ્પ્લીટ કરી દઈએ.
તૈયાર?
હા, અને બીજા મજૂર લાવવો આ વખતે.
આપણા મજૂરો આ મોકલો, સમજાય સમજાય અને આવું કોઈ બીજા ના કરી.
પણ તમારે હાજરી આલવી પડે.
આજે 2 કલાક બહાર જો હારીમાં.
આમ ભૂલ તમારી હે ભાઈ.
ભૂલ તો મારી છે, મારા હાજર રહેવું જ પડે.
હા, ભૂલ તમારી.
ભૂલ મારી જ છે.
આના રહી કોમ કરાવવા પડે મજૂરોને.
લડો થોડા દાડા તાન તમે સાપરામ રહો, અડધા પૈસા હું કાઢું, અડધા તમે કાઢો, ઘર તૈયાર કરી દઈએ. અને આ વખત મજૂરી તમે હાજરી આલો અને હું એ ઓટો મારતો રહ્યું.
બરોબર.
હો.
તો હવે જુઓ, આ ઘર બધ મારું રમણ ભમણ થઈ ગયું.
હા.
ચા બતા તમને ચા નહીં પાવાનો.
ના ના, ચા તો
તમે ઘર મારું બનાવશો એટલે તમને ચા પાયો ને શીરો ખવડાયો.
ચા તો હું પીતો નહીં.
બરોબર, તો જો હાચી નડો.
હો, તો હેડો બસ, ટેન્શન મત લે, જો થોડા દાડા.
પંજીબા જે આવજો કોન્ટ્રાક્ટર પંજીબા, કોક તો બોલો હવે, આ મારી દશા ચેવી લાવી છે?
હું તો શું કહું, પેલા ચડી જાઓ પથરો ઉપર.
ડોહા, જૂનો દોસ્તાર જૂનો ભાઈબંધ થઈને દગો કરાયો તમે.
હા, તો અમે શિયાળા ઢાઢ પથરો પર ચડી જાઓ, ચાલશે તો.
પત્ર પર ચડાય ને પત્ર નેચર રહેવું પડે.
એ તો તમને ઢાઢ હોય એટલે ઉપર ચડી જવાનું અને ઢાઢ જતી રહે તો નેચે જતું રહે.
હવે એમ કરશો, ઘર તો બનાવેલ છે.
તમારા ઘર બનાવ્યા છે.
કીધું કોન્ટ્રાક્ટર ઘર બનાવેલ છે.
યાર, વાત ઉપર વિશ્વાસ છે મને.
વાત કરી અને પણ મારે તો.
આ મારો બનાસકોઠો આ.